જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર, Radhe car, address C N G petrol pump સામે આવી ગયો જીતો, પાવરફુલ જીતો. જોવો, બતાવો ગાડી. મિત્રો, વિડીયો જોઈને વહેલા હેર બુક કરાવો અને પેલું સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દો, તમને વહેલા હેર વિડીયો જોવા મળે. જૂના વિડીયો જોઈને પછી તમે એમ કહો કે વેચાઈ ગઈ, મેં આજે જ વિડીયો જોયો. કોઈ પણ આપણી નવી ગાડી આવશે તમને જોવા મળશે. મોડલ બે હજાર સત્તર, સાત ફૂટ સોળનું ઇંચી. પેટ ઠારીને ધંધો કરી શકો એવી ગાડી આવી છે મિત્રો. શાકભાજી, ફ્રૂટ, કોઈ પણ ફેરી ગમે એમાં હાલશે. એવરેજ ત્રીસની. જોઈ ગાડી મિત્રો, કિંમત કીધું એક લાખ પંચાણું હજાર રૂપિયા. મોડલ બે હજાર સત્તર, સાતનું ઠાઠું. હવે મિત્રો, ઘણા ફોન આવે છે કે અમે અત્યારે વિડીયો જોયો, ગાડી દેવાઈ ગઈ, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અવનવા વિડીયો તમને વાહનના જોવા મળશે અને અમારા પોતાના ડેલાના રાધે કારના તમને જે નવી ગાડી આવશે એ જોવા મળશે. તમારી આજ નહીં તો કાલ ગણતરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. ઘણા વિડીયોમાં કહું છું. એડ્રેસ કહી દઉં, સીએનજી પેટ્રોલ પંપ સામે, વિસાવદર. મોબાઈલ નંબર નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.